જય માતાજી. આજરોજ આપણા ગુજરાત રાજ્યના પૌરાણિક મંદિર વિશે થોડું જાણીએ અને જે અતિશય પૌરાણિક મેળો છે એના વિશે થોડુંક જાણીએ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતાઃ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ગુજરાત રાજ્યના પાટનગર એવં ગાંધીનગરથી 14 કિલોમીટરના અંતરે આવેલું એવું રૂપાલ ગામ, જ્યાં બિરાજમાન જગતજનની જગદંબા આદ્યશક્તિ કલ્યાણી મા અંબા એવી ભગવતી સ્વરૂપી વરદાયીની માતાનું પૌરાણિક મંદિર આવેલું છે, જ્યાં હાલ પણ સાહેબ ઘીની નદીઓ વહે છે. શ્રદ્ધાળુ ભક્તોને મા વરદાયની આશીષ આપી એમની મનોકામનાને પરિપૂર્ણ કરે છે. કહેવાનો તાત્પર્ય, ગોકુળ મથુરા વૃંદાવનની અંદર જઈએ તો દૂધ, દહીં, છાશ વગેરેની જેમ નદીઓ વહે છે એમ આપણા ગુજરાતમાં સાહેબ ઘીની નદીઓ વહે છે. એવું પૌરાણિક મંદિર. પુરાણોના અનુસારે જ્યાં પાંચ પાંડવો અને સાથે શક્તિ સ્વરૂપા દ્રૌપદીજીએ સાથે મળી અને વરદાયીની માતાજીની પૂજા કરી હતી, પંચબલી મહાયજ્ઞ કર્યો હતો, સાથે પાંચ દીપકવાળી એક પલ્લીનો રથ બનાવી માના ચરણે અર્પણ કર્યો હતો. આવી ભક્તિથી માને પ્રસન્ન કરી માતાજી પાસેથી વરદાન માગ્યું હતું. આ વરદાનના ફળ સ્વરૂપે 18 દિવસ મહાભારતનું યુદ્ધ ચાલ્યું હતું. એમાં ધર્મ સ્વરૂપી પાંડવોનો વિજય અને અધર્મ સ્વરૂપી કૌરવોનો નાશ થયો હતો. આવું માએ વરદાન આ પાંચે પાંચ પાંડવોને આપ્યું હતું. ત્યારથી આદિ અનાદિ કાળથી આ પરંપરા અવિરત ચાલ્યા કરે છે. હજી પણ આવા કળયુગની અંદર આ ગાંધીનગરથી જે 14 કિલોમીટરના અંતર ઉપર આવેલું જે રૂપાલ ગામ છે, ત્યાં આ મેળો અકબંધ ચાલી રહ્યો છે. તો આ મેળો આ વર્ષે સંવંત 2081ના આસો સુદ આઠમ અને મંગળવારના તારીખ 30/9/2025ના રોજ ભક્તિભાવ અને ભજન સ્વરૂપી આ મેળાનો ઉત્સવ ઉજવવાનો છે. તો આ સર્વ ધર્મપ્રેમી ભક્તોને આ ત્રિવેણી સંગમાં સ્નાન કરવા, આસો માસના નવરાત્રીની અંદર માતાજીના દર્શન કરવા માટે ત્યાંના પૂજારી એવં સમગ્ર તેમની ટીમ તથા સમગ્ર ટ્રસ્ટ મંડળ તરફથી આપ લોકોને સહપરિવાર સાથે ત્યાં પધારી વરદાયીની માતાના દર્શન કરી અને આ દર્શનનો લાવો લઈ પધારો. રૂપાલ ગામ મા ભગવતીના ચરણોમાં કોટી કોટી વંદન. ઓમ એમ ગ્લોમ એમ નમો ભગવતી વાર્તાલી વાર્તાલી વરાહી વરાહી વરાહમુખી વરાહમુખીય સ્વાહા. આપણે બધા આ ત્રિવેણીનો ભાગ બનીએ. આ સનાતન સ્વરૂપી ત્રિવેણીની જ્યાં ગંગા વહે છે.